ગુજરાતભરમાં સરકાર દ્વારા મંદિરોનો નિર્ણય લેવામાં આવ્યો છે કે તોડી પાડવામાં આવેલ, જેને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા BHAVNAGAR શહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. ગુજરાતમાં તોડવામાં આવી રહેલા હજારો મંદિરોના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક અભિયાન યોજાયું હતું, જેમાં ભારત ધર્મનો દેશ છે, ધર્મનું કેન્દ્ર ભગવાન છે, પૃથ્વી ઉપર ભગવાનની પૂજાનું સ્થાન છે. ગુજરાત સરકારના આદેશથી ગુજરાતમાં 25,000 કરતાં વધુ મંદિરો તોડવા માટેના નોટિસ અપાયેલી છે, જેને લઈને BHAVNAGAR શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા મંદિરો તોડવાના નિર્ણયને આક્રોશ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો તેવી માંગ કરવામાં આવી હતી.
અયોધ્યા તો ઝાંખી હૈ, અયોધ્યા તો ઝાંખી હૈ, અયોધ્યા તો ઝાંખી હૈ.
મારું નામ ભૂપતભાઈ વનમાળીભાઈ બારિયા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળમાં BHAVNAGAR વિભાગ સંગઠન મંત્રીની જવાબદારી. આજ રોજ અમે BHAVNAGAR શહેરની અંદર તમામ દેવી દેવતાના જે મંદિર તોડવાનો જે કોર્પોરેશનનો નિર્ણય છે, એ નિર્ણયને સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ. અને BHAVNAGAR શહેરની અંદર ક્યાંય પણ કોઈ મંદિર તોડવામાં આવશે તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ, ઓજસ્વીની તમામ સંગઠનો મળી અમે સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ અને સરકાર દ્વારા આ નિર્ણયને તાત્કાલિક રદ કરે એવી અમારી માગણી છે.